સુરતમાં ટ્રાફિકમાંથી મુક્તિ મળશે રેલવે સ્ટેશન પર રહેલો જૂનો સિટી બસ ડેપો અન્ય ખસેડવામાં આવ્યો છે ગેટમાં સિટી સિટી બસ બસ ડેપોનું લોકાર્પણ હર્ષ કરવામાં આવ્યું હતું જેમાં સુરતની તમામ અને પાંચ હજાર ચોરસ મીટરમાં સિટી બસ ડેપોને બનાવવામાં આવ્યો છે સુરતના પરિવહન તંત્રને સુવ્યવસ્થિત કરવા માટે મલ્ટી મોડલ ટ્રાન્સિપ હબ બનાવવામાં આવી રહ્યું છે જેમાં રેલવે જીએસઆરટીસી સિટી બસ અને મેટ્રોને જોડાવવામાં આવી રહ્યું છે સ્ટેશન પર રોજના વધારે પ્રવાસી મુસાફરી કરે છે જેના ભાગરૂપે રેલવે સ્ટેશન પાસે નવું સિટી બસ ટર્મિનલ બનાવવામાં આવ્યું છે રેલવે સ્ટેશન પાસેથી છવ્વીસ રોટની મનપાની ત્રણસો ત્રેપન સિટી બસ દોડી રહી છે એટલે કે દરરોજની ચાર હજાર પાંચસો ટ્રીપ આ બસો દ્વારા સંકારવામાં આવે છે ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે નવું સિટી બસ ટર્મિનલ ઉભું કરવામાં આવ્યું છે આ ટર્મિનલ સવારે 4 વાગ્યાથી શરૂ થશે અને રાતે 12 વાગ્યા સુધી કાર્યરત રહેશે ક્યામાં સૌથી ઝડપથી વિકસતું શહેર તરીકે ઓળખાય છે આ શહેરમાં રોજ બે વધતી વસ્તીના કારણે રેલવે સ્ટેશન પર અવર જવર એક ખૂબ મોટી સંખ્યામાં વધી હોય ત્યારે રેલવે સ્ટેશન પર ખૂબ ટ્રાફિક જામ થતું હોય અને એવા સમયે આના ટેકનિકલ રસ્તા કઈ રીતે نکالવા તે માટે મહાનગરપાલિકા સુરત પોલીસ વિભાગ અને જિલ્લા પંચાયતે સાથે મળીને આ એક સૌથી ઉત્તમ પ્રયાસ કરવામાં આવ્યો છે જે રેલવે સ્ટેશનની બહાર સિટી બસો ઊભી રહેતી હતી તેના કારણે ત્યાં જે ટ્રાફિક જે વધતું હતું એ ટ્રાફિકના નિરાકરણ માટે જિલ્લા પંચાયતની આ જગ્યા રેલવે સ્ટેશનની બહાર આપે જે રોડ જોયો છે જે રોડ પર ખૂબ ટ્રાફિક થતું હતું એ બધી જ બસો અહીંયા ટ્રાન્સફર કરવામાં આવી છે એટલે રોડ હવેથી ખુલ્લો થશે અને બીજું બી ત્યાં અનેક ટેકનિકલ કામો ચાલી રહ્યા છે આવનારા દિવસોમાં એ કામગીરી બી કરવામાં આવશે જેથી લોકોનો ટ્રેન પકડવામાં જે ક્યાંક મોડું વહેલું થતું હોય તો એવું ના થાય અને સમયસર એ લોકો રેલવે સ્ટેશન પહોંચી શકે તે માટે આ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે બીજું કે ડેલીના હજારો વાહનો જેનું પેટ્રોલ ડીઝલ આના કારણે ખૂબ મોટા પ્રમાણમાં બચશે જે શહેર માટે આપણી ઇકોનોમી માટે ખૂબ જ ઉપયોગી છે

કારણ કે રાજ્ય સરકારના કોઈ બી પ્રકારના હસ્તક્ષેપ વગર લોકલ ટીમે સાથે મળીને આ એક ઉત્તમ ઉદાહરણ રાજ્યમાં પેશ કર્યું છે તે બદલ આખી ટીમ સુરતને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું